રામ રામ ભાઈ.
રામ રામ.
તમારું નામ?
ભાવેશભાઈ.
ભાવેશભાઈ.
ભૂપતભાઈ.
અટક?
ઓરકિયા.
ગામ?
ચૂપણી.
ગામ સુપણી, તાલુકો?
તાલુકો હળવદ.
જિલ્લો?
મોરબી.
જિલ્લો મોરબી. આપણે આ કયું જીરું વાવ્યું છે? આ હાથમાં?
કસ્તુરી ચુમાલી.
કસ્તુરી સુમાલી ભીષ્મા કંપનીનું.
હા.
અને આપણે ક્યાંથી લાવ્યા હતા? કુમકુમ એગ્રો ગોપાલભાઈ ઓલે?
કુમકુમ એગ્રો ગોપાલભાઈ.
બરોબર. કેટલા પેકેટ વાયા આપણે?
15.
15 પેકેટ. અને બીજું જીરું હતું એમ વાવ્યું છે?
હા.
તો બીજું કયું વાવ્યું છે આપણે?
4 નંબર.
બરોબર, બીજું 4 નંબર.
હા.
તો આ જીરું તમને કેવું લાગ્યું?
સારું સારું જીરું.
નમસ્કાર મિત્રો, જોઈ શકો તમે આ જીરું, પટવાળું જીરું આખામાં એક સરખું છે, ફૂટ ફૂટ ઉપરની હાઈટ છે. જોઈ શકો. આને બે જ પાણી પાયા છે, છતાં પણ ગ્રીનરી કેવી છે, વિકાસ કેવો છે, ડાળ્યું કેવી પડી છે, જોઈ શકો તમે. આમાં ગયા વર્ષે ઉત્પાદન પણ 14-14 મણ વીઘે, 16 ગુઠાના વીઘામાં 14-14 મણના ઉત્પાદન આવેલા છે. જોઈ શકો, એક પણ કેરો મોળો નથી, બધામાં એક જ સરખું છે. અમારી ચેનલમાં તમને લાઈવ ખેડૂતોના મુખેથી અને હાસા વીડિયો જોવા મળશે, ક્યાંય પણ એક વીડિયો ખોટો નહીં આવે. અને હકીકત તમારે રૂબરૂ ખેડૂતનો નંબર લઈ અને ખેડૂતની વાડીએ જઈ આંટો મારી આવવાનો, એક પણ વીડિયો ખોટો નહીં આવે. જે બતાવ્યું છે એ જ પ્રમાણે ખેડૂતની વાડીએ હકીકતમાં હશે અને એટલો જ ઉતારો અહીંયા આવેલો હશે એ જ બતાવવામાં આવશે. નવા નવા બિયારણ, નવી નવી ટેકનોલોજી વિશે જાણતા રહો. અમારી ચેનલ Bhishma Seeds જોતા રહેજો અને લાઈક સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને તમારે પણ આ બિયારણ લેવું હોય તો કોમેન્ટમાં જરૂર લખજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ મિત્રો.